પણ હમણાં કીધું ને કે કોઈ નો કરે એવું મારી મેલડી કરે. દુનિયામાં એ કોઈ નો આપે એવું મારી મેલડી આપે. વાયકા ફરતી ફરતી ક્યાં જાય? આજનું બાબરા ને બાબરાની માલપા એ ઘાંચીના એકના એક દીકરાને જીનાત વળગ્યું તું ન્યા પોગી બાપ. વાત કરતા વાર લાગે, બાબરા માંથી પાંચ ઘાંચીના જુવાનિયા મલ દલમપુરના ટીબે આવે. એ સાહેબ, વાત કરતા વાર લાગે, બાબરામાંથી પાંચ ઘાંચીના જુવાનિયા ક્યાં આવે? અલમપુરના ટીંબે, જ્યાં મારી વાઘા સાસિયાની મેલડી બેઠી છે ને, એના પારે આવીને દંડવત પ્રણામ કરીને તેથી દાદા વાઘાને એટલું કીધું, ભુવા, એ બાબરામાંથી આવી છે, જાતના અમે મુસલમાન ઘાંચી છે અને તમારી મેલડીની જે વાયકા ચારે બાજુ ફેલાય છે ને, તમારી મેલડીનું નામ સાંભળીને આવ્યા છે બાપ. પૂછો તમારી મેલડીને, પૂછો, અમારા દુઃખનો કોઈ દી અંત આવશે કે નહીં આવે? હું કામ કે જે અમારો એકનો એક હાથ ખોટનો દીકરો છે ને, એને જીનાયત વળગ્યું છે. પણ પૂછતા પેલા દાદા વાઘા તમને એક પ્રાર્થના, અમારી વિનંતી છે હે કે તમારી મેલડીને પૂછતા પેલા અમારી એક વિનંતી, એક પ્રાર્થના છે કે આજે કઈ કેસ છે ને એ લોઢાના સેણા છે, જેવા તેવાથી સવાય એવા નથી બાપ. દુનિયામાં ચારેય ખૂણે અમે ભુવા ભામા ભક્તો બધાને ખોળી લીધા, એ કોઈ ભગવતી અમને હારું નથી કર્યું. હા હા હા, આટલું જે અહીં આવેલા ખાંચીના પાંચ માણસો બોલ્યા ને, તેથી દાદા વાઘાએ એટલું કીધું, વિરાવ વિરાવ, એકવાર મારી માતાજી મેલડીનો પાટ માંડું અને એક કલમે એક મુઠ્ઠીમાં જાહેર લઉં, એ 17 33 અને 51 દાણા જો મારી વાઘા સાસિયાની મેલડી આપે ને, તો તમારા દુઃખનો ભાગ્યો મારી મેલડી બની જાય છે બાપ.
ત્રણ અગરબત્તી કરી, જાહેરનો પાઠ માંડીને જ્યારે જાહેર માતાજીની મુઠ્ઠી ભરીને તેદી દાદો વાઘો એટલું બોલ્યો તો મારી મેલડી એ કુડલાના ટીબે જેમ મને વાઘાને તારી માથે ઓરતો આવ્યો તો ને, એમ જો મારા બાપની મેલડી તને જો મારી માથે ઓરતો આવ્યો હોય ને, જોજે આજ વિપત પડે ભાગેડું ન બનતી. તેથી મારી મેલડી બોલી, વાઘલા એ વાઘલા જાહેરનો ઘા કર અને 17 33 51 101 પૂરી જાહેર નો છોટાડું ને એ તો વાઘલા તારી મેલડી નો. તેથી 101 હજાર પૂરી કરી, હવા વેતની નાગણી બની પાટે મારી મેલડી આવે આવે. એ વાઘા વાઘા અને મારી મેલડીની 101 હજાર પૂરી. અને જો દીકરા તારી હામું જો હવા વેતની નાગણી બનીને તને દર્શન નો દઉં ને, એ તો વાઘલા કોઈ દી મને મેલડીને માનતો નહીં બાપ. પછી તો દાદા વાઘાને એમ થઈ ગયું કે હવે મારી મેલડી બોલી ગઈ ને, કાચીના દીકરાને જીનાયતને કાઢે તો મારી વાઘલાની મેલડી કાઢે બાપ. તેથી બે હાથ જોડીને દાદો વાઘો સાસ્યો એટલે બોલ્યા, દેવી દેવી અત્યારે તારા દર્શનની જરૂર નથી, બસ તું ખાલી મારી ભેળી રહેજે, પણ જોજે મારી મેલડી કંકુ ના કરાવજે, મસના નો કરાવતી. 101 જાહેર દીધેલી મારી મેલડીનું નામ લઈને જે પોતે માથામાં પાઘડી બાંધે ને, પાઘડીના છેડે મારી મેલડીના દાણાને બાંધી દીધા સાહેબ. દાદો વાઘો અને ઘાંચીના પાતઈ જુવાનિયા બાબરા જાવા હાલી નીકળે મારી વાઘા સાસિયાની મેલડી.
હજી બાબરામાં પોગે નો પોગે ઈ પેલા જીનાત જીવને લઈ હાલી નીકળે. એ દાદો વાઘો સાસીઓ જે બાબરાથી આવેલા પાંચેય જે ઘાંચીના જુવાનિયા બાબરા ભણે હાલવા નીકળ્યા ને, કર્મે લખેલ કીર્તન સઠીના કોઈ દી ચૂકે નહીં. હુનર કરો હજારી ડાયરો આખર વેલા યાદ આવે. હજી બાબરામાં પોગે નો પોગે ઈ પેલા જે ઓલા ઘાંચીના હાથ ખોટના એકના એક દીકરાને જીનાત વળી ગયું તું ને, એ જીનાત દીકરાનો જીવ લઈને આ લોક છોડીને પરલોકમાં વયું ગયું. સાહેબ, 1 કલાક 2 કલાક ને 3 કલાક જ્યાં વીતી ને, આવડા ઘાંચીના પાંચે જુવાની દાદો વાઘો સાસ્યો જ્યાં ડેલીએ પોગ્યા ને, કાળો કકળાટ થાય સાહેબ. એ હતું ઈ હારી ગયા ખજાનો બેઠા અમારો ખોઈ. દાદા વાઘાને જોયો ને, એક ના એક દીકરાની જનતા હૈયા ફાટ રુદન કરીને એટલું બોલી, દાદા વાઘા, એ દાદા વાઘા, તારી મેલડીનું નામ લઈને જે અમારા જુવાની આવ્યા હતા ને, પણ તારી મેલડી પોગે ને ઈ પેલા જીના જીવને લઈને મારા એ દીકરાને ખાઈ ગયું બાપ. તેદી દાદો વાઘો મારી મેલડીને કેવા મંડે, હાંભળ મારી મેલડી દેવી, મને વિશ્વાસુને વેડ્યો, મને વિશ્વાસુને વેડ્યો મારી વાઘા સાસિયાની મેલડી. પારકા પાદર લઈ જઈ વગડે લાવીને લૂંટવા બેઠી મારા ઓરતાની દેવી. હે દેવી, હજી દાદા વાઘાનો એક પગ હજી ડેલીમાં પડે, બીજો પગ ન પડે ઈ પેલા ઓલી બાઈ દીકરાની માં આટલું બોલી ને. અને ભુવા હજી આ ઓનલાઈન તો કાલ આવ્યા તે દી ઓનલાઈન તો હતું જ હો સાહેબ. એ તેદી બે આંખું બંધ કરીને દાદો વાઘો એટલું બોલ્યા, મારી મેલડી, મારી મેલડી, જો મને વિશ્વાસુને વગડે લાવીને લૂંટવો તો ને મારી તારી હતર 33 ને 51 જાહેર નહોતી દેવી દેવી. આજ મને લાગે છે કે ક્યાંક મારા વાઘલાના ભજનની માલકોર મારી એ મેલડી ભૂલ પડી ગઈ હોય બા. આજ મારી કુડલાના ટીંબાની કાળી નાગણી મને એ કુવાના પાવઠે લાવીને ધક્કો દેવા મારા બાપની મેલડી બેઠી બા. રવા દે, રવા દે, મને વિશ્વાસુને મારા બાપની દેવી વેડાઈ નહીં મારી મેલડી. વગડામાં એકલું ઝાડવું ન હોય તે મને વાઘા સાસિયાને એકલો બનાવ્યો મારી મેલડી દેવી. જોજે મારી મેલડી, તારા ભાખેલા ભોંયે પડે નહીં મારી કુડલાની કાળી નાગણી મેલડી. ત્યારે દાદા વાઘાના વેણા ટકોરા સાંભળીને મારી ટપોરલ નાગણી જાગી, મારી મેલડી જાગી. મારા વાઘલા મને તેજણને ટકોરા નો કરાય, મને હુતેલી નાગણીને મારા દીકરા જગાડાય નહીં. પણ દાદા ઈ ઘાંચીના દીકરાની પાસે જઈ ઊભો રહી જા, મારા વાઘલા.
તારી મેલડી બોલું. એ વાઘા, વાઘા, શું ક્યારનો મને મેલડીને ટકોરા મારસ ને? રેવા દે મારા વાઘલા, મને તેજણને ટકોરા ન હોય. એ મને હુતેલી નાગણી મને મેલડીને જગાડાય નહીં બાપ. દીકરા, દુનિયાને વિશ્વાસ હોય કે ન હોય, પણ તને મારી મેલડીની માથે કેટલો વિશ્વાસ છે? તેથી દાદો વાઘો બોલ્યો, મારી મેલડી, એ મારી મેલડી, એકવાર તારો ઝાંગેરી હુકુમ છૂટે અને જો મારા ખોળિયામાંથી પ્રાણને ન કાઢું ને, એ તો દેવી તારો વાઘો સાસિયો નો કહેવાય બાપ. અને તેથી મારી મેલડી બોલી, સાંભળ વાઘલા, એ જ્યાં ઓલા ઘાચીના દીકરાનું સબ કેતા મયત પડ્યું છે ને, એ એની પાસે એકવાર જઈને ઊભો રહી જા અને તારા જમણા હાથે ત્રણ ધોલના ખાઈ મરેલા દીકરાની માથે કર, અને જો મરી ગયેલું મળદું જો ઊભું ન કરું ને, એ તો તારી મેલડી નો હોય બાપ. તેથી ત્રણે ત્રણે કલાકે મરેલા મળદા બોલાવે મારી અલમપુરના ટીબાની મારી વાઘા સાસિયાની મેલડી. તેથી ઓલો ઘાંચીનો પરિવાર દાદા વાઘાને પછેડી પહેરાવી 1.25 રૂપિયાનું ભેટ આપે મારી મેલડી દેવી. એ સાહેબ, મરેલા મળદા મારી મેલડીએ બોલાવ્યા ને, તેથી બાબરાની માલકોરી ઘાંચી સમાજ પરિવાર એ ઈ સમયે એક પછેડીને 1.25 રૂપિયો હોનાનો ટકો આપીને જયારે દાદા વાઘાને દેવા ગયા ને, એ વાલજી બાપુ માયા કાળી નાગણી પોતે પોતાના સોરું ખાય, એમાંથી જો એકાદો ઉગરી જાય તો મણીધર થાય. હા, જયારે 1.25 રૂપિયો હોનાનો ટકો ઈ એ દાદા વાઘા સાસિયાને આપ્યો ને, તેથી દાદો વાઘો બે હાથ જોડીને એટલું બોલ્યા, મારા વિહામાં આવ.
એ હું તો મારી મેલડીનો એક પટાવાળો છું, ચોકીદાર છું. જો હવા રૂપિયો હોનાનો ટકો આપવો હોય ને, એ અલમપુર ગોમા નદીના કાંઠે મારી કાળી નાગણી મેલડી બેઠી ને, એને આપજો. જો વાઘલાને મને આપશો ને, હું રૂપિયામાં મારી મેલડીને ભૂલી જઈશ. બાપ, તમારો રૂપિયો ન જોઈ, પણ તમને જેદી હોશ થાય ને એમ થાય કે પગે લાગવા જવું છે, તેથી આ દીકરાને એકવાર મારી મેલડીની પાસે પગે લગાડો. બાકી તમારું લીલું નાળિયેર મારા વાઘાને એ મારી મેલડીને નો ખપે સાહેબ. એટલે કઈ છે, કાયમ કઈ છે કે મેલડીના નામને પકડી લેજો, રૂપિયામાં એ ડોટું ન દેતા. કેમ કે સાહેબ રૂપિયા છે એ થપાટ મારી નીકળી જાય છે, પણ જો આવી ક્યાંક કુડા કંડીએ મારી ટપોરલ નાગણીઓ બેઠી છે ને, એ બીજું કાંઈ નહીં તો ત્યાં જઈને પોતાનું પાપી ખોળ્યું હોય છે ને જઈને ખાલી એટલું કયો ને કે મારી હું તો માથાના વાળ જેટલો તારો પાપી છું, પણ જો મારી નહીં મારા પહોળાની તને દયા આવે ને, એ મારી ભૂંડિયા વાળી મારી મેલડી, ભૂંડિયા વાળી મારી મેલડી, મારી હામું નહીં પણ મારા બાપની દેવી એકવાર મારા બસડાની હામું જો. અને વિપુલભાઈ, જો દુનિયામાં તમારા લાખો ગુના માફ ન કરે ને, એ તો ભૂંડિયા વાળી મારી મેલડી નો. જોજે મારી મેલડી, તારું ભજન કર્યું હોય તો મારા બાપની દેવી, મારી મેલડી અમે ભૂખા રહીને તારા તાવા સમાડ્યા હોય તો મારી ભૂંડિયા વાળી મારી કાળી નાગણી મારી મેલડી દેવી.